એ મેં તો આવો થા ધર્યો રે સતમોતી નો રે, એ હો તો એ હરખી વધાવાને ગવ મારો આવો કોનારે હરીફો સુરજ યુગી રે. હું તો એ હરખી વધાવાને ગવ મારો આવો થા ધર્યો રે મોતી નો.
મંડપ મધ્યે કન્યા પધરાવાનો સમય, કન્યા પધરાવો સાવધાન.
સરસ. આ બાજુથી ગોર મહારાજના શબ્દ પડે છે, કન્યા પધરાવો. ગોર બાપા કહે કન્યા પધરાવો સાવધાન. કહેવાય છે કોઈ દીકરી હોય કોઈ બેન હોય, પોતે જ્યાં ગણેશ સ્થાપનની બાજુમાં જ્યાં પોતાના ભગવતી પોતાના નવ લાખ લોબડિયાળી જ્યાં પોતાના બાપની કુળદેવીના થાપણ કર્યા છે, ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, ભગવતીની હામું આજીજીની વિનંતી કરે કે હે માં, હે ભગવતી, જોજો ઓ માડી, અમારા પિતાજી અમારા ઘડિયા લગ્ન લીધા છે, પણ અહીંથી ચોરી મંડપની અંદર જાઓ છું, એ કદાચ ઉતાવળમાં ને ઉતાવળમાં અમારા ભરથારનું મુખ જોવા માટે, અમારા સ્વામીનાથનું મુખ જોવા માટે થઈ નરકમાં નરકમાં જો માડી એકાદ ડગલું ઉતાવળમાં અવળું ભરાઈ જશે ને, તો આજ મારી નહીં પણ અમારા એમ કહેવાય બાપના પાઘડીના ચોગાને કલંક લાગશે માં. અને ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, કહેવાય છે ભગવતીની હામું આજીજીની વિનંતી કરે છે કે હાયમાં, હે ભગવતી માડી જોજો, અહીંથી ચોરી મંડપની અંદર જાઉં છું પણ એનું ધ્યાન માડી તું રાખજે. અને ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, ભગવતીની હામું આજીજીની વિનંતી કરી, ભગવતીની હામું એમ કહેવાય પાય લાગે છે કે માં અહીંથી ચોરી મંડપની અંદર જાઉં છું પણ એનું ધ્યાન તું રાખજે. ને ત્યારે સગુણા બેન એક સોળે શણગાર સજી લાંબેરો એવો ઘૂંઘટ તાણી અને ધીમા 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 ડગલા ભરીને ચોરી મંડપની અંદર આવવું છે સાહેબ. પણ તેથી તો રાજા અજમલના આંગણે દીકરી સગુણાના લગ્ન લેવાના છે. આ બાજુથી ગોર મહારાજના શબ્દ પડ્યા અને ગોર મહારાજના શબ્દને માન આપીને કોઈ દીકરી હોય, કોઈ બેન હોય, તેથી કહેવાય છે કે ધીમા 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 ડગલા માંડી અને ચોરી મંડપની માલપા તેથી ડગલા માંડીને પધાર્યા છે. પણ તેથી એની કેવા ડગલા માંડ્યા?
નવરંગ ચુંદડી પગમાં એ ઝાંઝરનો જણકાર, એ ઝાંઝરનો જણકાર, તમે માંડવામાં આવો મલકતા મલકતા. ઓઢી નવરંગ ચુંદડી પગમાં
તેની ઝાંઝરનો જણકાર, તેની પાયલનો રણકાર, માંડવામાં આવો
તેની ચુંદડી ઓઢી મોંઘા મોલની,
તેની ચુંદડી રે ઓઢી છે મોંઘા મોલની.
એ માને તમે માંડવામાં આવો.
ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય. એ ગરમ પવન વાય, એ ગરમ પવન વાય, તમે બહાર નીકળો તો બેની ઠંડા પવન વાય. સસરા જો તો બેની પિતા ભૂલી જાય.
તો યો ઢૂરે પાને પર સુંદર શ્યામનો રે,
તો યો ઢોરે પાને પર સુંદર શ્યામનો રે.
ઊંચા ઊંચા રે દાદા ગઢને ચણાવજો, ગઢથી ઊંચા રે ગઢના આંગણા રે.
ઊંચા દાદા ગઢરે ચણાવજો, ગઢથી ઊંચા રે
ગઢરે ચડીને મારા તેની બાએ જોયું, કેટલે આવે રે વરરાજીઓ રે.
ગઢરે ચડીને મારા આવા બેની બાએ બે થોડાક ધીમા કરી નાખો, કારણ કે નકરો બે જ આવે, હવા નથી આવતો. બે તમને બંધ કરી દો એવું લાગે છે. આપણે ટીડિયા આકે.
નદીઓના નીર બેન તારી જાનું એ કુટવાયા, તો એનો
નદીઓના
નીર બેન તારી
અવદાનો એ કુટવાડા, એ દાનો એ કુટવાડા, તારી જાનો એ કુટવાડા,
એ જાનું એ કુટવાડા, બેન તારી જાનું એ કુટવાડા,
કોઈ નારી દેવરાજ્યો.
સીતાને તોરણ નામ પધાર્યા, જે પનોતી પેલું કોપણું રે. રવાયે કેવળની કમર ફરકી, રવાયે રે રાયવર પાપડા રે.
દાદાએ હસીને બોલાવ્યા.
દાદાએ હસીને બોલાવ્યા.
હવે કેમ રે બેની માતારા દલડા દુભાણા, કેમ રે આંખો માયા સુયાવ્યા. ધોડાને નીત નજરું લાગશે.
એક દેવના રે દાદાજી ધોડાને નીત નજરો લાગશે.
તમે ઊંચો દેવરના જોશો દાદાજી, ઊંચો તે નીતને બાબામ છે રે.
ઊંચો દેવના રે દાદાજી, ઊંચો તે નીતને બાબામ છે.
તમે ઊંચો દેવરના જોશો દાદાજી. નીચો તે નીતાઠે બે આવશે. રે દાદા નીચો તે નીતાઠે બે આવશે. રે દાદા નીચો તે નીતાઠે બે આવશે. રે દાદા નીચો તે નીતાઠે.